તો બેનો બે દિવસ વિડીયો બન્યો નતો, આજે તમારી આટો છે ને હેરિટેજ કંગન વિથ શિરોસ્કી વાળા લાવ્યો છું. બહુ મસ્ત વેરાયટી છે, મોતીની બંધાઈ વાળા અલગ અલગ પેટર્ન છે, બહુ જબરદસ્ત. એ આ સ્પેશિયલ ખરીદી માટે જ ગયા હતા ને તમારી આટું લાવવાના હતા, બનાવવાના હતા, એ બનાવીને આવી ગયા છે. જોવા જ મંડો તમે. જો મોતીની બંધાઈ વાળા શિરોસ્કીમાં જબરદસ્ત કંગન આવ્યા છે હેરિટેજ ઘૂઘરીવાળા. તમને જોતા જ આમ લવ થઈ જાય, પેલી નજરનો પ્રેમ છે એવું વસ્તુ છે આ.
ભાઈ કેટલું કામ કર્યું. કાળો થઈ ગયો.
જો હેરિટેજ ઘૂઘરીવાળા આ આ કડું જો તમે, એક નંબર વસ્તુ છે મોઝનાઇટ સ્ટોનમાં. વારા ફરતી બેનો જોવા જ મંડજો, વસ્તુ એવી આવી ગઈ છે.
બે દિન કાળો થાય, નો લેવાનો હોય ને તો મૂકી દેજો. પણ પહેરવાનો હોય તો રાખજો. તરત લેવાનો હોય તો રાખજો. રોજ રોજ.
કેવા લાગ્યા કંગન કમેન્ટમાં કહેજો બેનો, અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. જબરદસ્ત વેરાયટી આવી ગઈ છે, તમને આમ છે ને લેવાનું જ મન થઈ જાય ને એવી આઈટમ છે બધી જ, એકથી એક ચડિયાતી આઈટમ છે. જુઓ તમે હેરિટેજ જગ્યાએ જાઓ તો ન્યાય તમને મીણાકારી કરેલી હોય ને, બધે અલગ ઝીણું ઝીણું કામ કર્યું હોય, કોતરણી કામ, એવું કોતરણી કામ વાળા છે. જો આ કડા, જો આમાં તમને દેખાય કોતરણી કરેલી બધી અલગ અલગ. આમ તો થોડું હેરિટેજ કહેવાય છે આને બેનો. બધા જ અલગ અલગ કોઈ પણ સાઇઝમાં તમારે જોતું હશે ને તો બધી સાઇઝ તમને મળી રહેવાની છે અને કલર ઓપ્શન એ તે મળી રહેવાના છે. જો જેમ કે આમાં આ કલર છે તો એવો ને એવો લાઇટ પિંક કલર એ આવે છે. કલર તમે કહેશો એ ને સાઇઝ એ મળી જશે તમને એમાં. હું તમને એનો કલર બીજો દેખાડું તમને. કલર તો બેનો એનો બીજો પૂરો થઈ ગયો છે, પણ હું તમને ડિઝાઇનો બીજી બતાવી દઉં. જબરદસ્ત ડિઝાઇનો રહેવાની છે બધી જ. જો સિરોસ્કી વાળા કડા, જબરદસ્ત વસ્તુ છે.
જો આ એકદમ નવી જ વેરાયટી, ક્યાંય જોવા મળવા નથી તમને આ વસ્તુ. આ એવી વસ્તુ છે, પ્રોપર ફિનિશિંગ વાળી વસ્તુ છે આ બધી જ. એમાં બીજી ડિઝાઇન તમને બતાવું ને એની વાત કરું ને તો આ બીજી ડિઝાઇન છે એની.
ઓલામાં
જો નીચેથી બતાવો બહેનોને,
નીચું મુકાઈ ગયું છે, નીચું મુકાઈ ગયું છે. નહીં.
જબરદસ્ત વસ્તુ છે. આ ટુ પીસ બેંગલમાં સિરોસ્કી વાળા મોઝોનાઇટ સ્ટોનમાં બે કલર જે આવી ગયા. આ તમને બીજો કલર જે કહેતો હતો ને એમાં જો આ પિંક કલરમાં, આ કલરમાં આવે એ વેરાયટી. જો એકદમ સિમ્પલ ને ફેન્સી, અસલ હોનું જ લાગે આ, કોઈ કે નહીં ખોટું છે એમ. અને એકદમ ઓછી રેન્જ વાળા જ રહેવાના છે બધા જ કંગન. જો આ નીચે આવી રીતે ઘૂઘરી આવશે મસ્ત, અને ઉપર સિરોસ્કીનું કામ કરેલું છે જબરદસ્ત, ફેન્સી ફેન્સી સ્ટોનમાં કામ કરેલું છે, તમને જોતા જ ગમી જાય આઈટમ. અને આ કલેક્શન તમને Shivay imitation સિવાય ક્યાંય જોવા મળવાનું નથી. તો ફટાફટથી વિડીયો તો જોયો હોય ને લેવાની ઈચ્છા હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો અને મોકલી દેજો. ટુ પીસમાં તમને લાસ્ટ પીસ આ બતાવી દઉં છું, જો પછી આપણે ચૂડલો બતાવશો. મસ્ત કોતરણી કરેલી હોય ને એવું કામ છે આમાં મીણાકારી સાથેનું. હવે ચૂડલા તમને બતાવી દઉં. ચૂડલામાં એકદમ ફેન્સી વેરાયટીથી ચાલુ કરીશું આપણે ધીમે ધીમે. બધી જ અસલ હોનામાં હોય ને એવી જ ડિઝાઇનો આવશે આ બધી જ.
આ ચૂડલામાં મીણાકારી વાળી વસ્તુ છે. હવે આ મોતીની બંધાઈ વાળો ચૂડલો છે, એક નંબર આઈટમ રહેવાની છે. જો આવી રીતે કામ આખું આવવાનું છે આમાં. જો આ ડ્યુઅલ ટોનમાં જબરદસ્ત વસ્તુ છે, ડ્યુઅલ સ્ટોનમાં, ટોન નહીં ડ્યુઅલ સ્ટોનમાં. જો જોતા જ ગમી જાય ને એવી આઈટમ છે આ. તો ફટાફટથી બહેનો મને કહેજો કમેન્ટમાં કેવું લાગ્યું કલેક્શન, અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ઇન્સ્ટાગ્રામ આઈડીમાં જઈને અમને ફોલો કરજો તો તમને ખબર પડે કેવી આઈટમ આવી છે બધી નવી નવી. અને અમારા રોજના ગીવઅવેમાં પાર્ટિસિપેટ કરજો તો કોને ખબર તમે લકી વિનર બની શકો છો. તો જલ્દીથી અમારી આઈડીને સબસ્ક્રાઈબ કરી દો.